આણંદના પેટલાદ શહેરમાં મલાવ ભાગોળ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહમાં શ્વાન કરડવાથી 12થી વધુ બનાવો બનતા રાહદારીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. પેટલાદ શહેરમાં મલાવ ભાગોળ વિસ્તારમાં છેલ્લા એક સપ્તાહથી માર્ગો પર રખડતા શ્વાનનો આતંક મચાવ્યો છે. રસ્તા પરથી પસાર થતા બાળકો અને મોટેરા સહિત 12થી વધુ લોકોને બચકા ભરી ઘાયલ બનાવવાનો બનાવ બન્યા છે, જેને લઈને બાળકો ઘરની બહાર નીકળવામાં ભય અનુભવી રહ્યા છે. જ્યારે મોટેરા પણ માર્ગ પરથી એકલ દોકલ પસાર થતા હોય છે ત્યારે રખડતા શ્વાને હુમલો કરી બચકા ભરી ઘાયલ કરે છે. છેલ્લા એક જ સપ્તાહમાં 12થી વધુ લોકોને શ્વાન કરડવાના બનાવો બનતા સ્થાનિક રાહદારીઓમાં ભય પસરી જવા પામ્યો છે.
સાહેબ, એમાં એવું છે કે છેલ્લા 15એક દિવસથી 7થી 8 કેસ બનેલા છે મલાવ ભાગોળ મસ્જિદના વિસ્તારની આસપાસ. એમાં 4થી 5 બાળકો છે જે ગંભીર રીતે કૂતરાઓએ બચકા ભરેલા છે. 2-3 કેસ તો એવા છે કે SS હોસ્પિટલમાં હાથ બી ના પકડ્યું અને એમને વડોદરા લઈ જવા પડ્યા. અને 3 દિવસ પહેલાં એક લેડીઝ 30થી 35 વર્ષની ઉપરની ઉંમરમાં એમને કરડ્યા છે, તો સરકારી હોસ્પિટલમાં એમની અત્યારે બી દવા ચાલુ છે. અને અવારનવાર આ કૂતરાઓનું બનાવ બને છે અને આવતા જતા બાઇકવાળાનો બી કરડે છે અને નાના નાના છોકરા ટ્યુશન, મદ્રાસા, સ્કૂલ એકલા જોઈને હમલા કરે છે. અને એના બાબતે અમે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે, પણ નગરપાલિકા કોઈ ધ્યાન આપતી નથી. કાલે મેં ખુદ નગરપાલિકામાં ગયો હતો અને નગરપાલિકામાં મેં એની જાણકારી લીધી, તો નગરપાલિકાએ મને જવાબ એવું આપ્યું કે ભાઈ, આ કૂતરા પકડવાનું અમારામાં આવતું નથી, અમે તો ખાલી ફક્ત મરેલા કૂતરા જ ઉઠાવીએ છીએ. તો પછી મેં કહું, મારે જવું કંઈ સાહેબ, રજૂઆત કંઈ કરવી મારે? આ જે ગંભીર બનાવ બને છે તો એની જવાબદારી કોણ લેશે? તો કે એ જે ફોરેસ્ટ વિભાગમાં તમે જાઓ, તો ફોરેસ્ટ વિભાગમાં હું ગયો તો ફોરેસ્ટ વિભાગ દ્વારા એવું કહે છે મને કે ભાઈ, એ નગરપાલિકામાં આવે. નગરપાલિકા એવું કહે છે કે તમે વન વિભાગ, ફોરેસ્ટ વિભાગમાં જાઓ. તો આ પ્રજા જે વોર્ડ નંબર 8ની પેટલાદની હેરાન પરેશાન છે એ જાય ક્યાં, એ મને અત્યારે સમજ પડતી નથી. અને આ ગંભીર બનાવો બને છે તો મારે પેટલાદ નગરપાલિકા, એમએલએ પેટલાદ, એમને મારે ખાસ રજૂઆત કરવી છે કે સાહેબ, તમે આ સમસ્યાનું અમારું નિરાકરણ લાવો અને હલ કરો. આ કૂતરા જે બી છે એમને પકડવાની તમે બંદોબસ્ત કરો.
ફરદીન પઠાણ, Divyang News, Anand.